આમ તો મજામાં? હા, તો બહુ વ્લોગ લેટ ચાલુ કરે છે. પાંચ વાગે છેલ્લા વાગ્યા, પાંચ વાગે વ્લોગ ચાલુ કરે છે. હા, શું બનશે? બંધ છે કરે એટલા જ વાગે છે. વીસથી છે, પાંચ ને વીસ. અને હવે શાક રાતનું ખાવાનું શાક બનાવ. બે જણ શાકમાં, બે આટલા શાકમાં તો બે જણ બે.
લાઈટ જતું શું કરીએ? નહીં, લાઈટ જતો શું કરીએ?
અને કન ગાડી ચાલતી
અને હવે ખાઈ એક સાઈડ ખવાય છે.
ખાઈએ.
આ બે જણ ખોય છે અને એક જણ ફોન જોવે છે.
લાઈટ જવાનો ઓર્ડર છે, જતી રહે, શું કરીએ?
ના ના, એવું મને વીડિયો લઈને એક ઉપરથી પણ આમ
લાઈટ
ભણવા આવ્યો તો આજે
હમણાં
તે
લગામાં જતો. હા, એ એકલો એકલો જતો, કોઈને લઈને ના જાય રહ્યું હંગાથી.
ઠેલો ભરે.
અમે ઓન જોયું આખું.
જીએનની બિલાડી
લે
દૂધ બૂધ પાવું પડશે. ના ના ભાઈ, પાણ ઊંઘાડશે, હું ઊંઘાડી પડશે બાજુ ખાટલામાં.
કેરી મોટી સોય માઈ સા
આજે હું ઉઠ્યો ને ત્યાં રોહનના ખાટલામાં મનારી ત્યાં ખાટલામાં બી બિલાડી હતી.
પપ્પા રોન દસ રૂપિયા લેજો મને નહીં આ હું જોઈ દીધી.
સાલા હાલે છે. અરે એ તો કોઈથી ઉઠ્યો ને બાઇક લઈ હેડે તો દસ રૂપિયા પડ્યા હતા કે લે રોહન, તને ઉઠાય મને તું ઉઠી હતી કે
હું દીધી પણ હું દીધી
ઉઠે પણ તમારે એટલે આવતો જોર આવતું આટલા
હું ઉઠે ને તમારા ખાટલા બાટલા વળે જઈ એટલે.
તો બસ તો એ મજા દસ રૂપિયા
તાર ભૂલ ફાટો તો મને તો અંદર ના કે દસ રૂપિયા ઓગલે હું
દસ
આવા હતા.
દસ રૂપિયાનો કોઈ ધડ થાય એના પેલા મૂકી રોહન લે દસ રૂપિયા વાપર્યા.
મારે થાય.
હું પહોંચ ચાલો.
તમારે દસ રૂપિયા હવા હવા મળતા હતા તો હું લે ઉઠવું ના પ્રકાશ
નહીં.
રોહન પેલી સાઈડ હતો, એથી ના આવ્યો દસ રૂપિયા લે.
દસ રૂપિયા લાવ્યો. એક કીધું, એક માં પપ્પા મને આવતા ભૂલ પડી જાય, માટી નાખી.
એ એ પપ્પાના પગ મેં પૈસા ને દેવા ડાલ દીજે.
કમ્પ્લીટ પૂરું કમ્પ્લીટ કરી કોઈ બોલી અને આ તો આ તો ગોડો છે.
હવે ગોડીને તો કરો.
કા હું ખાવા લડસ લે.
મશીન બોલાવજો,
હા, એવી હે કે આ
મશીન બોલાવી એમ શું મશીન બોલાવી બોલાવી
હજન કે છે પૂર્વી નાળી પૂરી જોઈ હો. ચલો ટ્રેક્ટર આવી ગયું, નીલમ ને આવી જશે સાલ લઈને નાખે ભૂઈ ભૂઈ નાખે.
માતાજી આવું નહીં કહો. માતાજી આવું.
ધવલ અહીં આવે, ધવલ સર આવશે. નીલમને સ્પેશિયલ, નીલમ સિંહ સ્પેશિયલ ટ્રેક્ટર કરીને આવે છે સાલ લઈને, તે જોઈ શકો છો.
એક મોજ થોડા દર આમ ભેગું ભેગું.
સાર સાર કરી ગાલે છે શેંકી પોટલો પોટલો ખાઈ બદલાઈ દીધા સર દસ. ચલો ગયો હોય તો પૈસા લેવા માટે માથાકૂટ થાય છે.
બપોરે બપોરે તું બિસ્કિટ લેવા નથી માંથી.
પૂરી તો રોઈએ છે પૈસા લેવા દેખી.
તો શું આ ઉગા પકડું તું.
તેવું લે લુગો નહીં પહેરે તું.
અજીત સિંહ
અને પૂરી બાતો કોણ
આ ગોટી રોઈ છે.
નહીં લે હેર તું નહીં લે, આવા એકલો જ બાકી.
ના હો.
ના ના, મેં સંતા મેં તને નહીં લીધું.
જીયા જો માં પહેરાજી ફંટા છે આ ભાઈ ગો.
ખાવાની તૈયારી થઈ છે તો ખાઈ લઈએ એમ વહેલા હતા, ભૂખ લાગી છે, બપોરે ખાધું નતું. એ રોહન મેં સ્વા ખાવા માટે પોણી પાલા બાલો આવી ગયો છે. હું તો વહેલા કરી મેં સ્વાને અંબાજી આવીને લેટ આવીને ખા બે હશે નીલમનું તઈને શું કે ગયા ખાઈ લો. ચલો ગાઈસ, પૂરી તો આમ ખાઈ, અરે આમ ખાઈ લી પૂરી. આ ગોતી, આ ગોતી ટીવી જોવાય ભાઈ. પાકિસ્તાનનું યુદ્ધ ઠોકે આવી ને વીડિયો જોઉં છું બધા સમાચાર. ચલો તાન મિશ્રા, good night.
Good night, good night, good night.